મારું નામ સંગીતાબેન અર્જુનભાઈ પરમાર છે. ગામ ઈસણાવ, તાલુકો સોજિત્રા, જિલ્લો આણંદ. અહીં ઘણા વર્ષોથી સાહેબ, પાંચ છ વર્ષથી પાણી ભરાય છે, ઘણે ગંદુ પાણી. અમે ચાર પૂંજો લેવા ગોર ફરીને ગોર આવવું પડે છે અને છોકરા સ્કૂલે એમ એમ પટેલ હાઈસ્કૂલમાં ભણે છે. ઘણી છોકરીઓને બે ત્રણ કિલોમીટર દૂર ફરીને જવું પડે છે. તો અમારી કોઈ પણ અહીં સગવડ પાણીની કરતું નથી અને બધા વોટ લેવા તૈયાર આવે છે, પણ કોઈ ગંગાતું નથી. ગામના બધાને, તમામ લોકોને, કોઈને ગંદકીને અહીં આગળ વેઠવાની નથી. ગંદા પાણીમાં બધા જાનવર બાનવર, બિલાડા, કૂતરા બધું મરીને આવે છે અને ગંદા કીડાઈ પડે છે, મચ્છર પેદા થાય છે, બાળકો બીમાર થાય છે. બસ, અમારે કોઈ મતલબ નહીં. આ પાણી કઢાવે અને રોડ કમ્પ્લીટ થાય અને અમને પાણીની સગવડ કરી આલે, બીજું કોઈ મતલબ નહીં.
પાણી નિકાલની સગવડ?
હા, પાણીની.
તમે રજૂઆતો કરી છે?
રજૂઆત સાહેબ કરી છે, પણ એ બેને આયા હતા, પણ બેન કહે છે કરીશું નિકાલ, પણ હજુ કશું કોઈએ નિકાલ કર્યો નથી.
કયા બેન?
આ તાલુકામાંથી આયા હતા એ બેન સોજિત્રા.